સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે અમીરગઢની, તો અમીરગઢમાં છેલ્લા કેટલાક વર્ષોથી લોકો સ્થાનિક તંત્રની આળસે દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે અને જો કે આ અંગે દસ વર્ષથી તંત્રને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સમસ્યાનો અંત આવ્યો નથી. તો વળી બીજી બાજુ ચોમાસા દરમિયાન ક્લોરીનયુક્ત પાણી પણ આપવામાં આવતું ન હોવાનું કહેવાય છે. ત્યારે અમીરગઢ ગ્રુપ ગ્રામ પંચાયતની હદમાં અંદાજે સાત હજાર જેટલી વસ્તી વસવાટ કરે છે, જે તમામ લોકોને પંચાયત દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી લોકોને દૂષિત પાણી મળતું હોવાની રાડ ઉઠતા સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે નવીન પાઇપલાઇન નાખવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી તે પાઇપલાઇનમાં પાણી શરૂ કરવામાં આવ્યું ન હોવાથી આજે પણ લોકો સ્થાનિક તંત્રની આળસના કારણે દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. જો કે આ અંગે સ્થાનિક લોકો દ્વારા છેલ્લા દસ વર્ષથી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્રને કોઈ જ ફરક પડતો નથી અને અત્રે ઉલ્લેખનીય છે કે ક્લોરીનયુક્ત પાણી મળતું નથી તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. જો કે દૂષિત પાણી બાબતે લોકો શું કહી રહ્યા છે અને દૂષિત પાણી પીવાથી પ્રજાના આરોગ્યમાં શું તકલીફ થઈ શકે છે તે અંગે આરોગ્ય વિભાગ શું કહે છે, તો વળી સ્થાનિક તંત્ર શું કહે છે તે સાંભળો તેઓના મુખે.
ચાલુ કરો. આપણા પાણી અ, દરરોજ માણસને પર ડે પાંચ ચારથી પાંચ લીટર ઓછામાં ઓછું પીવાનું હોય છે સ્વાસ્થ્ય માટે. પણ એમાં જો ઘરમાં આરઓ હોય તો વાંધો નથી આવતો, પણ ધારો કે ડાયરેક્ટ પાણી પીતા હોય આરઓ, તો એમાં જો દૂષિત પાણી આવી જાય તો સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. એની અંદર કોલેરા કહેવાય કે જેને ઝાડા ઉલટી પણ થઈ શકે. એકદમ સિવિયર ઉલટીઓ થતી હોય, ઝાડા થતા તો કોલેરા, વિબ્રિયો કોલેરાથી કોલેરા થતા હોય છે. પછી ઝાડા પણ થઈ શકે, એકલી ઉલટી પણ થઈ શકે. બીજું ટાઇફોઇડ બી થઈ શકે. પાણીમાં ટાઇફોઇડના જંતુ હોય તો એની અંદર ટાઇફોઇડ બી થઈ શકે છે. અને બીપી બી લો થઈ શકે, માણસને ઝાડા ઉલટી થાય અને પેટમાં દુખાવો સતત રહેતો હોય અને ખોરાક બીજો ના ભાવે, આવું દૂષિત પાણીથી ઘણી ઘણી તકલીફો થઈ શકે. તો એના માટે ક્લોરિનેશનવાળું જો સાદું પાણી પીતા હોય તો ક્લોરિનેશનવાળું પાણી પીવું જરૂરી છે અથવા આરઓનું પાણી પીવું જરૂરી છે.
અમીરગઢના મોટાભાગના વિસ્તારની અંદર અ, દૂષિત પાણી આવે છે, જેની રજૂઆત અમે લગભગ બે હજાર પંદરમાં, એટલે કે આજથી દસ વર્ષ પહેલાં પણ કરેલી છે. અને તેનાથી પહેલાં એના બે હજાર પંદર પહેલાં, લગભગ બે એક વર્ષ પહેલાં વાસ્મો દ્વારા પણ પાઇપલાઇન નાખવામાં આવેલી છે પાણીની, જેમાં કરોડો રૂપિયાનો ખર્ચો કરેલ છે અને એ કોઈ પણ સ્થિતિમાં ચાલુ નથી, બંધ એમની કઈ રીતે બંધ પડી છે કોઈ જાણતું નથી. પણ આ રીતે ખૂબ ગંદુ પાણી આવે છે અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ તંત્ર ધ્યાને લેતું નથી. માટે અમારી ખાસ એક રજૂઆત છે કે સદન કોઈ પણ રીતે એનો નિકાલ લઈ અને સારું પાણી ચાલુ થાય એવી અપેક્ષા છે.
અમીરગઢ ગામે જે પાણી બાબતે પ્રશ્નો હમણાં સમસ્યાઓ ઉદ્ભવી હતી, જે બાબતે પંચાયત મારફતે અલગ અલગ જગ્યા ઉપર ખાડા ખોદી અને ચેમ્બરો તેમજ જે પાણીની પાઇપલાઇનો છે તેનું ચેકિંગ કરવામાં આવ્યું અને જે બાબતે સત્વરે કાર્યવાહી હાલમાં ચાલુ છે. આ સિવાય પણ વાસ્મો ખાતે અમે અગાઉ પંચાયત મારફતે વાસ્મો ખાતે જાણ કરેલી છે, જે બાબતે હવે હાલમાં મંજૂરી મળે વાસ્મોથી તો નવી પાઇપલાઇન કનેક્શન છે જે એમાં લોકોને પાણી કનેક્શન આપી અને પાણી પૂરું પાડવાની કાર્યવાહી સત્વરે કરવામાં આવશે.